આજ તો અમારા બેન લાઈને મમ્મી હું શૂટ કરું, પછી મેં ફોન આપ્યો શીખ, બીજું હું, મારે તો તડકાનું ખાવાનું બનાવવાનું હતું, બનાવી રહીને ત્યાં તો હું પલ્લી રહી. પછી હું નાઈ નાખી અને હવે છે ને મારી પાસે આઈફોન, અરે પેલા મારી પાસે આઈફોન જ હતો પણ બે કેમેરા વાળો હતો અને હવે ત્રણ કેમેરા. અને અમારા બેન જો શરૂ થઈ ગયા. રાજ ઘરે આવ્યા ને તો ઈ તૂટી ફૂટી લેતા આવ્યા, તરત અમારા બેન લઈને બેહી ગઈ અને અમારે ખાવામાં 2 વાગી ગયા. બોલો, રાજ મોડા આવે એનું કરવું હું? પાછા કહે કે હવે તડકાની રેડી થઈ જા. અરે હા, મારે બહાર જવાનું હતું. પછી મેં મારી ડેન્ટિંગ પેન્ટિંગ કરી નાખી, પણ મારે એકલા નથી જવાનું. આ જોવો લ્યો, મોરના મોર.
ખતમ.
પછી ડુમસ રોડ ઉપર એરપોર્ટ પહોંચી ગયા. અહીંયા છે ને મારે રીલ શૂટ કરવાની હતી, પણ આ બેએ મને શૂટ ન કરવા દીધી. મારો ફોન લઈ ગયા અને ઈ એની રીલ શૂટ કરવામાં લાગી ગયા. પણ રાજ કે તું ઉપાધિ કરમાં, આપણી પાસે બે આઈફોન છે, તું ખાલી હુકમ કર. મને છે ને રાજને ઢીકો મારવો બહુ ગમે, હળવો હળવો. તો આજ કમેન્ટમાં કેમ કરું, ઢીકો મારું કે? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.